તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ વિદેશ યાત્રાનો એકસો એકાવનમો દિવસ હતો. તે દિવસે સવારે સ્વામીશ્રી મુંબઈ રહેતા mahant swami, ત્યાગવલ્લભદાસ સ્વામી વગેરે સંતો સાથે ફોન પર વાત કરીને યાત્રાનો સવિસ્તર અહેવાલ આપ્યો. વાત કરનાર પ્રત્યેક સંતની આગવી વિશેષતાઓને સંભાળી સ્વામીશ્રી સ્મૃતિ આપતા ગયા. જેણે જેણે સ્વામીશ્રી સાથે ફોન પર વાત કરી હશે તે સૌને આ અનુભવ હશે કે ફોનમાં વાત કરનારના નામ, ઉપનામ, કામ, ગામ કે ખૂબી હોબીને નિમિત્ત બનાવી સ્વામીશ્રી કંઈક રમૂજ કરતા. વાતનો વિષય ગંભીર હોય તો પણ આવી ગમતને તેમાં અવકાશ રહેતો. તે દ્વારા તેઓ દૂર રહીને પણ નિકટતાનો અનુભવ કરાવતા. દૂર બેઠેલાને આમ ફોન દ્વારા સામીપ્યનું સુખ આપી સ્વામીશ્રી નજીક રહેલાને પધરામણીનો પ્રસાદ આપવા નીકળી પડ્યા. તે ક્રમમાં બ્રોમવિચમાં આવેલા રાધાકૃષ્ણ મંદિરમાં પધરામણી કરી બિલસ્ટોન વેલેન્સબરી વુલવર હેમ્પટનનો લાભ આપતા તેઓ માર્ગમાં આવતા શ્રી કૃષ્ણ મંદિરમાં પણ ગયા. તેઓની શ્રદ્ધાને કોઈ વાડા સીમાડા નહોતા. વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ મુજબ બધું ભગવાનમય જ જોતા એવા એ દુર્લભ મહાત્મા હતા. આમ આખો દિવસ વિચરણ કરીને સ્વામીશ્રી રાત્રે શંકરલાલ પારેખના મંગલે ચેષ્ટાગાન કરી રહેલા. તે વખતે સામે બેઠેલા કોઠારી સ્વામીને સંકલ્પ થયો કે સવારે મુંબઈના સંતોને ફોન કર્યો પણ કાગળ લખવાના બાકી રહી ગયા. બરાબર એ જ વખતે જાણે તેઓના મનને વાંચતા હોય એમ સ્વામીશ્રીએ તેઓને બોલાવ્યા અને કહ્યું, સંતોને કાગળ લખો. વિદ્યુત શક્તિ આપણાથી અજાણી નથી હોતી, પણ જ્યારે તે આપણને અડે ત્યારે ઝટકો લાગે. પણ સ્વામીશ્રીની અંતર્યામી શક્તિથી આજે કોઠારી સ્વામી પુનઃ ચમકી ઉઠ્યા. તેઓએ તરત જ કાગળો લખવાનું શરૂ કરી દીધું. આ પત્રોમાં સ્વામીશ્રી પણ થોડીક પ્રેરક વાતો લખીને હસ્તાક્ષર કરવાના હતા, પરંતુ ચેષ્ટાગાન પૂરું થયું ત્યારે જ રાત્રિના સાડા અગિયાર વાગી જતા સૌને સુવાનો સમય થઈ ગયો. તેથી સ્વામીશ્રી કોઈને ખલેલ ન પહોંચે તે માટે ઉઠીને જ્યાં કોઈ સુવાનું નહોતું એવી એક નાનકડી ઓરડીમાં જઈને બેઠા. પોતાનું કામ કરતી વખતે બીજાનો વિચાર કેટલો રહે છે તેના આધારે કામ કરનારની માણસાઈનું માપ નીકળે છે. સ્વામીશ્રી આવી માણસાઈનો મેરુ હતા. તેઓમાંથી અધ્યાત્મ નહીં તો આવી માણસાઈ પણ જો દુનિયા શીખી તોય એના ઘણા પ્રશ્નો ઉકેલાઈ જાય એમ છે. નાની ઓરડીમાં જઈને લાવો બધામાં સહી કરી દઈએ એમ બોલતા સ્વામીશ્રી એક એક પત્રમાં હીરાકણી વેરતા જતા હોય તે રીતે શબ્દો પાથરતા ગયા. આમ સતત પોણા બે કલાક સુધી સર્વ સંતો પ્રત્યે પત્ર પ્રેમ પાઠવીને તેઓ સવા એક વાગ્યે આરામમાં પધાર્યા. એ પત્રો સંતો પાસે પહોંચ્યા છે ત્યારે તો પોતાના સુખ સમૃદ્ધિ આપવા સ્વામીશ્રીએ વેઠેલો આ ભીડો તેઓની નજરમાં નહીં આવ્યો હોય. બેન્ડ બ્યુગલ બજાવ્યા વિના બીજા માટે ઘસાઈ છૂટવાની સ્વામીશ્રીની પ્રકૃતિ પરોપકારીઓને પણ પાઠ શીખવાડે એવી હતી. વાદળ વરસે છે અને ગરજે પણ છે, નદી વહે છે અને ઘૂઘવે પણ છે, ગાય દૂધ દે છે અને ભાંભરે પણ છે. જ્યારે સ્વામીશ્રી કોઈ ગડગડાટ વિના વરસી જનારા હતા, કોઈ ઘૂઘવાટ વિના વહી જનારા હતા, કશા કોલાહલ વિના દઈ જનારા હતા. આજે તેઓના કબાટમાં સ્વામીશ્રીના પત્રો છે. તે લોકો આ પત્રો સ્વામીશ્રીએ કયા સંજોગોમાં લખ્યા છે તેનો જો વિચાર કરે તો આ પત્ર તેમાં લખ્યા ઉપરાંતનું પણ ઘણું વધારે કહી આપશે. તારીખ સત્યાવીસ ઓગસ્ટની સવારે સ્વામીશ્રી અલ્પાહાર કરી રહેલા ત્યારે એક હરિભક્ત રવજીભાઈ દૂર ઊભા રહી દર્શન કરતા હતા. સ્વામીશ્રીની નજર તેઓ પર પડતા તેઓ એક સંત સાથે પાણીમાં થાળી મંગાવી. તેમાં જાતે જ બધી વાનગીઓ મૂકી તે હરિભક્તને જમવા માટે મોકલાવી. આ કોઈ માનવીય વિવેક નહોતો, પણ સ્વામીશ્રીનું હૃદય જ એટલું ઋજુ હતું કે અન્યને જમાડ્યા વિના જમવામાં તેઓને અજુગતું લાગતું. આજે સવારે અલ્પાહાર બાદ હરિભક્તોએ સોળ કિલોમીટરના અંતરે આવેલા અલ્સવુડ લેક અને તેના બગીચાને સ્વામીશ્રીના સાનિધ્યથી પાવન કરવાનો વિચાર કરેલો. તે અનુસાર સૌ ત્યાં પહોંચ્યા, પરંતુ અહીં આજે ગીર્દી ઘણી હતી. તેમ છતાં હરિભક્તોએ સ્વામીશ્રી અને સંતોની ચારેકોર કવચ કોડન રચીને ઊભા રહેવાની ગોઠવણ કરવા માંડી. પણ આસપાસ ભાઈ બાઈ ભેગા ઘૂમતા હોય તેમાં સરોવરનું સૌંદર્ય માણવા ઊભું રહેવું એ પણ સ્વામીશ્રીને મર્યાદા ભંગ સમાન જ લાગ્યું. તેથી તેઓ ગાડીમાંથી જ નીચે ઉતરવાની નામરજી બતાવી અને ગાડી પાછી લેવડાવી લીધી. તેમનું હૃદય જેટલું ધર્મમય હતું કે ભગવાનના અલ્પ વચનમાં ફેર પડે તે પણ તેઓને મહત્ વચનમાં ફેર પડ્યા જેવું વસમું લાગતું. ધર્મ નિયમથી બહારનું વિશ્વ એટલે તેઓને મન વિષ્ટા. સરોવરના કિનારે પગલું મૂક્યા વિના તેઓએ સદીઓ સુધી માર્ગદર્શન આપતી રહે એવી એક અમિટ છાપ અંકિત કરી દીધી. સરોવરના કાર્યક્રમ પણ પાણી ફરી વળતા સૌ ઉતારે આવી ગયા.